તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારે કેટલા વાગ્યા છે મમ્મી?
સાડા નવ જેવું થઈ ગયું ફોન દસ.
કેમ કે ગાઈસ, અમારા ઘડિયાળમાં છે ને સેલ બહુ ખતમ થઈ જાય છે વારે વારે.
સેલ પંદર દીમાં સેલ પૂરો થઈ જાય કા?
અમારા ગામમાં સેલ નથી સારા આવતા, એવું છે ને મમ્મી?
હા, પંદર દિન પૂરો થઈ જાય સેલ.
તઈ હું તો બસ જો નવરા થઈ ગયા છે, નાઇટ એન્ડ ફ્રેશ થઈ ગયા છે. આજે મમ્મી ને પપ્પા જવાના છે સુરત. આજે છ વાગ્યાની બસ છે, એ લોકો સુરત જવાના છે મેરેજમાં. તો સાસી બે ત્રણ ચાર પાંચ દિવસ પછી આવતા રહેશે. તો કાંઈ નહીં, હજી તો વાર છે રસોઈ કરવાની, દસ સાડા દસ જેવું થયું છે. તો રોહિત કામ ઉપર છે અને થોડું ઘણું કામ છે, પતાવીને બપોર વહી આવશે. મમ્મી
હવે મારો ખાવાનો વારો આવી ગયો, તમારે પૂરું થઈ ગયું?
તો ગાઈઝ, હવે અત્યારે અગિયાર વાગી ગયા છે અને કામ ઉપરથી આવી ગયા છે. થોડુંક જ હતું નહીં આજે,
હમ.
કમ્પ્લીટ થઈ ગયું.
હવ.
માખી તમને હેરાન કરે છે તો નાઈ નાખો.
માયો માંથી નબળા.
હાલો, નિરાતે હવે ખાઈ પીને નાજો.
વાર છે.
કા મમ્મી? કાંઈ ઉતાવળ નથી નાવાની.
ખાવાની પછી ઉતાવળ કરાય જ નહીં.
સાચી વાત છે, ખાવાની કરવી પડે.
ખાવાની ઉતાવળ કરાય ના નાવા તો જઈ તમે નાવ તો હાલે.
તો જો ગઈ, આજ આજ બધું અમારે મિક્સમાં બનાવવાનું છે.
તાજા રીંગણા હે, તાજા રીંગણા મસ્ત
વાડીના તાજા રીંગણા ને સરગવો, વટાણા અને મમ્મી બનાવે છે.
મસ્ત બનાવશે કાલ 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 તાર બનાવવાનું છે, બનાવી દેવાનું છે.
હા, તો ગાઈઝ હવે અત્યારે તો ગાઈઝ હવે અત્યારે સાડા પાંચ થવા આવ્યા છે ને છ વાગ્યાની બસ છે. મારી સાસુની જવાની સુરત, તો એ લોકો અત્યારે સાડા પાંચ વાગે નીકળશે તો છ વાગે અમરેલી પહોંચી જશે. અમરેલીથી જવાનું છે એ લોકોને બસમાં. તો પેક કરી લીધું એમ ને બધું?
હા હો, હવે મારો વારો.
હા, સારું, જોઈને જાજો, પોગીને ફોન કરી દેજો. તમે જવાનું મૂકો એમ ને? મારે આવું સુરત જવું, મારે તો ધરાણી નથી કા. તો ગાઈઝ, હવે અત્યારે સાત વાગવા આવ્યા છે, જમવાનું તો કાંઈ બનાવવાનું છે નહીં. મમ્મીની લોકો તો ગયા છે હવે સુરત ને આમ બે જણા છીએ. તો રોહિત અમરેલીથી કંઈક નાસ્તો લેતા આવશે હવે. તો કાંઈ નહીં, બસ જો હમણાં એને ફોન કર્યો તો થોડી વારમાં આવશે, પહોંચવા આવ્યા છે. તો કંઈ નહીં, આવે પછી મળીએ, નાસ્તા પાણી કરશું, બસ બીજું કાંઈ નહીં. તો ગાઈઝ, હવે અત્યારે અમે લોકોએ જમી લીધું, જમીને હવે ટીવી જોઈએ છીએ, નવરા છે, કંઈ કામ તો છે નહીં હવે. તો જો સાઉથની મૂવી ચડાવી છે. કઈ ચડાવી? હે, હું મૂવી છે એક્સપ્રેસ ખિલાડી. તો પિક્ચર મસ્ત છે, મેં એકવાર જોયેલી છે, ફરી વાર જોઈ છે, મજા આવશે જોવાની.
The next day.
તો ગુડ મોર્નિંગ ગાઈઝ, હવે અત્યારે મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને આજે છે મારા નણંદના નણંદની સગાઈ ટીબડી. તો અમ લોકો ત્યાં જાય છે, મમ્મીની લોકો તો ગયા છે સુરત, એટલે અમારે જવું પડે. તો કાંઈ નહીં, જો મસ્ત તૈયાર થઈ ગયા છીએ, રોહિત તૈયાર થઈ ગયા છે. ચા વિના તને ચેન પડે નહીં.
તો તમે હુડી પહેરી છે ને એટલે તમારો શર્ટ નથી દેખાતું, એમ થાય કે આ હુડી પહેરીને જાય સગાઈમાં, એમ થાય આ લોકોને. કાંઈ નહીં, બસ જો ચા પાણી પી લીધા છે અને કેટલા નવ વાગી ગયા છે નહીં, સાડા આઠ જેવું થઈ ગયું. નવ ઘડિયાળમાં સેલ નથી ને એટલે ઘડીએ ઘડીએ ત્યાં જોવાઈ જાય છે. તો કાંઈ નહીં, હવે જાઉં થોડી વારમાં અને મળીએ હવે થોડી વારમાં. હવે અત્યારે અમે લોકો પહોંચી ગયા છે મારા નણંદના ઘરે અને જોરિયા મારા નણંદ કેમ છે?
મજા.
જરા મસ્ત લાગો છો, પણ ઠંડી લાગે છે એમ ને?
ટાઈટ લાગે છે, બીજું કઈ નથી લાગતી. ટાઈટ કેવી છે?
તો એ વાત હાચી. તમારા નણંદ છે એમ ને?
આ મારા મોટા નણંદ છે, પછી આ મારા મોટા નણંદ છે.
ઠીક. અને આ છે ગાઈસ બ્રાઇડ છે, આ આમની સગાઈ છે આજે. તમે બહુ મસ્ત લાગો છો, એક નંબર. ક્યાં તૈયાર થયા?
સાવરકુંડલા.
હે તો વાંધો નહીં. હાય
હાય.
દિશુ કેમ છે? ઠીક. કિશુ ક્યાં છે? હા રહી ઢીંગલો.
તે બૂટ કેમ કરી નાખ્યા કે આમ જો.
હાય હાય, કેમ છો?
હાય કે. શરદી મળતી નથી, દવા ગયો છે.
માહી કેમ છે?
મજામાં.
મજામાં ને? તો કઈ નહીં, બસ જો ઠંડી તો બહુ હતી રસ્તામાં, પણ જેમ તેમ કરીને પહોંચી ગયા અને હવે થોડી વાર બેઠશું. મહેમાન તો આવ્યા નથી હજી. હું હવે ઠંડી એટલી લાગી ને તો જાય છે લોકો તાપવા. તાપે છે બધા. કેમ સંજયભાઈ તાપો છો એમ ને? હા,
તમારા વિડીયા હું જોતો, હું પોતે વિડીયામાં આવી.
હા, લઈ લઈને પોતે વીડિયો આવવા હાટું.
સાચી વાત છે.
મેરા કે
ઈ અમારા નણંદોય ભાઈ છે, આ મારા નણંદ છે.
નણંદ ઠીક. કેમ છે?
મજામાં.
તો ગાઈસ તમે જોઈ શકો છો મારા નણંદનો પરિવાર કેટલો મોટો છે, અમારા પરિવારની જેમ જ છે. ગાઈસ જો ઉપર આવી ગયા છીએ થોડી વાર, હવે મારે છે ને થોડી ઘણી રીલ ઉતારવી છે, તો દિશુને ઉતાર દે હવે ને. ઉતાર દે. હવે અત્યારે મારા નણંદે ચા બનાવ્યો છે ને, આટા મારે અમે બધા પી છે ચા. ઓય ચા પીધી? હે ગમે?
બહુ ગમે, રોજ જોઈ કે
હે
કે Trupti માસીનો વિડીયો. હાલો, શું કરો છો?
તમે જોવો છો વિડીયો?
હે, અમે રોજ જોઈ.
હે તો વાંધો નહીં, જોજો હો બાપા, લાઈક કઈ કરજો.
હો, વાંધો નહીં, હો.
ચા પાણી બને છે હવે.
જો અને બા ઢોલ વાગે. કેવું લાગે છે? મસ્ત લાગે. નણંદ બનાવે છે ચા, આખી તપેલી ભરાણી છે. એક તો ફાટી ગયો, એક તપેલું ફાટી ગયો. ગાઈઝ, હવે અત્યારે મહેમાન બધા આવી ગયા છે અને બસ જો છાબ તૈયાર કરીને ત્યાં બતાવવા આદમીમાં મોકલી છે. બસ હવે છાબ બતાવીને પછી હમણાં બેહાડ છે બ્રાઇડને અહીંયા અને બધું જે ચડાવવાનું હોય એ બધું ચડાવશે. તો બતાવો હમણાં વિડીયોમાં.
એ ફટાકડો ફોડ નાખો, વીટી પહેરાવે છે. ફટાકડો ફોડો કે વીટી પહેરાવે? કરું જા.
કેવું લાગે છે? મજા આવે છે? આઈ છોકરી.
આ મારી નણંદની ભાણકી છે, ઝીણકી એવી.
તમે ત્યાં આગળ જ આવતા રહ્યો.
તો હવે બધું સામગ્રી ભેગી કરે છે એમ ને? લેતાણ થઈ ગયા ને આજ તમે? તેથી મન કહેતા હતા લેતાણ થઈ ગયા, પોતે થઈ ગયા આજે. બે ભાઈ બેન દખી થાઈશ.
એ બધી સિક્રેટ વસ્તુ છે, નથી બતાવવાની.
બતાવો.
સિક્રેટ વસ્તુ છે બધી.
સિગરેટ હમણાં પેટમાં જ જવાનું છે બધું.
અત્યારે નથી કાઢવા.
મજા આવે છે? તો વાંધો નહીં. તો ગાઈસ, હવે ચુંદડી ઓઢાડી દીધી.
એક વાત કહું, મજા તો આવે પણ કેક નથી લાવતા.
હા, હમણાં લાવશે. તો ગાઈસ, હવે અત્યારે ચુંદડી ઓઢાડી દીધી છે અને હવે ઝીણા મોટી જે વસ્તુ ચડાવવાની છે એ ચડાવી દેશે હમણાં. અને જો
એક લઈ લે પછી ફોડ.
તો ગાઈઝ, હવે અત્યારે હું કેક કટિંગ કરું છું. અગાઉ કટ થઈ ગયો છે, હું અંદર આવીને કટ કરી અને નાના ઢેફલા કરીને બહાર મોકલાવાના છે.
ના ના, પીસ કરીને બધાને દેવાય, બધાને સારું લાગે બેટા.
મેં ખાઈ લીધો થોડો. હાથ આખા ભર્યા છે, હાથ આખા ભર્યા છે. એટલે જો જાનવી ખાય છે, મામી થોડી ખાય છે, ત્રીજું ખાય છે, દેવાંગી ખાય છે. આ બેને તમે ઓળખતા નહીં હોય, ઓલી નાની છોકરી છે એને ઓળખતા નહીં હોય.
આપો.
આ તો મળીએ ખાવા ટાણે.
હાલે પાછો આપો હો, એટલો ખાઈ. કેમ લાગે?
શું થયું?
સારું.
બહુ સારું છો.
ઠીક. આ આ
એ આ ઓલી હોડી પહેરી ને એના હિસાબે ઊભા થઈ ગયા.
ના ના ના, તો આંદે પીવે તો તમારે કેક ખાવું છે?
ખાઈ લીધો મેં.
અમે કેક રાખ્યો છે કા?
તારા તો કેટલું રાખ્યું?
એટલો મોટો કા લઈ લીધો છે ને, રાખ્યો છે
નિરાતે.
પણ ખબર ન પડે હો. મેં હરખો નથી ખાધો, મારે ખાવાનો છે હજી. ગાઈસ, હવે અત્યારે જમણવાર શરૂ થઈ ગયો છે અને બસ જો બધા જમવા બેઠી ગયા છે અને અડધા લોકોએ જમી લીધું છે. અહીં પીરસવામાં છે રોહિત ને બધા. તો ગાઈસ, હવે જમવા બેઠી ગયા છીએ. ભૂખ લાગી હશે ને? નાસ્તો નતો કર્યો એટલે. જો.
મસ્ત.
મંજુબેન,
મંજુ બેન આ બેટા.
હા, જમી લ્યો. તો ગાઈસ, જો ડીશ પૂરી કરી નાખી દો.
બે બાજુમાં નાખી નાખીને ખમણ હતા બધા, મારા પૂરા કરવા પડ્યા.
હું બાજુ નહીં. હે, તમને ભાવે છે એટલે એમ. એ જો ખાવા જ જરૂર.
તો શું કરું?
સવારના સવારના ભૂખ્યા હતા અમે. નાસ્તો અમારે એમ હતું, ઉતાવળમાં કઈ ચા પાણી જ પીધા.
સવારમાં નાસ્તો નથી કર્યો. એમને રહોડો છૂટો કર્યો કે નહીં આમ બે?
તો આમ જો ગાઈસ, હવે અત્યારે અમે લોકોએ જમી લીધું છે અને એક વાગ્યો છે હજી તો, એટલે ઘરે જાવું. અમે ત્રણ વાગે ગયા જશું નહીં, ત્રણ ચાર વાગે ઘરે જશું. અને રોકાવાનું કહે છે, પણ અમારે કાલ જવાનું છે રાજુલા, એટલે રોકાવાનું મેળ નહીં આવે. જો
ટીવીમાં જવાના સપતા મૂકજે એ મૂકવાનું ન હતું.
તો ગાઈઝ, અમારા નણંદના નણંદ છે બધા. કેટલા નણંદ છે?
મારે તે હાથ નણંદ.
સાત નણંદ હો. હા, દેરાણી જેઠાણી છો ને?
અમાર જેઠાણી નાના, પછી અમાર મોટા જેઠાણી.
હા હા.
તમે લપકા કરો.
ગાઈઝ, હવે અત્યારે અમે લોકો બધા જાય છે ચા પીવા માટે બાજુના ઘરે.
તમે જોઈ લો મારા દિશુબેન ના ખેલ, નવા નવા લુગડા ઘડિયા ઘડિયા બદલાવો, જોઈ લે.
હા, એમાં એમ છે કે મહેમાનને બધાને લઈને ને
ઓલા ઘરે ચા પીવા.
તમારા જેઠાણીના ઘરે ને જેઠના ઘરે, તો બધાને લઈ જવાના છે ચા પીવા, તો જઈએ છીએ.
હા, અમારા જેઠના ઘરે. આપણે મૂકવાનું હોય ને તે ફોન કરીએ.
તો ગાઈઝ, હવે અત્યારે મહેમાનને ચા પીવા લઈ જાય છીએ અને અહીંયા જો કપલ હામાં મળ્યા.
બે જણા પરિચય કર નાખ.
હે, થઈ ગયા ફોટોશૂટ. કેમ છે ભાઈ, મજામાં? તો ગાઈઝ, મારા નણંદના જેઠના ઘરે આવી ગયા છીએ. જોઈ લે, ઘરમાં વાડી કરી છે રીંગણા જો.
રીંગણ રીંગણા ખાવા હોય તો લઈ જજો. રીંગણા છે, પછી સક્કરિયા હોતે છે.
હે
હા, અમારા દાદાનું મંદિર છે.
ઠીક, આમ આ મંદિર છે.
અને આ સક્કરિયા છે, ખાવા હોય લઈ જજો.
શક્કરિયા, વાહ, શક્કરિયા ને રીંગણા ને બધું વાવ્યું ફળિયામાં. આ છે ગુલાબી, આ છે યલો, આ છે લાલ. તો ગાઈસ, આ છે ને અમારા મેરેજમાં મારા હેરમાં નાખ્યા હતા, ઈ જ છે આ કદાચ. તો ગાઈસ, હવે અત્યારે ત્રણ વાગ ત્રણ જેવું થઈ ગયું છે અને મહેમાન જાય છે હવે. સાવરકુંડલાથી આવ્યા હતા, હવે સાવરકુંડલા જાય છે પાછા. જો બધા બહાર નીકળી ગયા છે અને ફોર વ્હીલું છે બધી, તો બેઠીને હમણાં જતા રહેશે. ગાઈસ, હવે અત્યારે ત્રણ જેવું થઈ ગયું છે અને હવે જાય છે અમે લોકો ઘરે. તો હાલો, આવજો, Bye bye.
સારું, બાય બાય. Phone કરજે અને જોઈને જાજે નિરાતે.
એ હા, કે ના રે ના, આવશું આવશું.
કોટ પહેર લે, મારે કોટ પહેરતો જાવ.
હાલો, આવજો બધાય, ટાટા. તો ગાઈઝ, હવે અત્યારે કેટલા સાત વાગી ગયા છે અને ઘરે આવી ગયા હતા અમે લોકો પાંચ વાગે. ત્રણ વાગે ત્યાંથી નીકળ્યા હતા. લીલિયા થોડું ઘણું કામ હતું, રોહિતને ગાડીમાં સર્વિસ કરાવવાની હતી, સીટ નવી નખાવાની હતી, હેરકટ કરાવવાના હતા. તો પાંચ વાગે, સાડા પાંચ વાગે આસપાસ અમે લોકો ઘરે પહોંચી ગયા અને કંઈ નહીં, બસ જો અત્યારે થાકી ગયા હતા, થોડું ઘણું કામ કર્યું, કેમ કે સવારે કામ કરવા વગરની વહી ગઈ હતી હું, કેમ કે મોડું થતું હોય એટલે. તો કાંઈ નહીં, બસ આજ માટે એટલું જ. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, મળીએ એક નવા બ્લોગ સાથે.